નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, ગુજરાતના જાણીતા અને ભરવાડ સમાજના બે મોટા સુપરસ્ટાર કલાકાર એટલે કે કૌશિક ભરવાડ અને ગોપાલ ભરવાડને તો તમે જાણતા જ હશો. ત્યારે દોસ્તો, હાલમાં ગોપાલ ભરવાડ અને કૌશિક ભરવાડની જુગલબંધીનો એક જૂનો વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. દોસ્તો, આ બંને કલાકારોએ સાથે જોરદાર મોજ કરાવી હતી. દોસ્તો, આ વીડિયો હાલ ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, તો તમે પણ જુઓ આગળ આ વિડીયોમાં. અને દોસ્તો, તમે પણ ગોપાલ ભરવાડ અને કૌશિક ભરવાડના ફ્રેન્ડ હોય તો આ વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને દોસ્તો, વીડિયો ગમે તો લાઇક અને શેર કરજો અને ગુજરાતના નામી અનામી કલાકારના આવા જ વીડિયો જોવા માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
પછી દિલની રોણી ભરાવો ઘરના પોણી રે.
દિલને દુશ્મન ના આવે એવા હાયાલી ગઈ, જેને જોઈ હસતો તો આજ એ રડાવી ગઈ. એ જાણી જોઈ પ્રેમમાં પડ્યા, વગર મોતે મર્યા, કિસ્મત હારે અમે દુશ્મની નગર કર્યા. પછી સહન કરીશું અમે, હવે બોલીશું નહીં, હવે તારી જિંદગીમાં એને છોડીશું નહીં. અલી જાનો તું મારી નહીં તો બીજા કોઈને નહીં.
જરા આવા ડખા થઈ જાય ત્યારે એક જ વસ્તુ યાદ આવે કે મને દાડામાં દસ વાર એ તો ફોન કરતી મારી જાનુડી બકુડી ચકુ.